અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં એક દસપાસ યુવક પોતાના ઘરમાં જ રાત્રિના સમયે કોલ સેન્ટર ચલાવતો હતો, જેમાં આ આરોપી લોનના નામે અમેરિકન નાગરિકોને છેતરી રહ્યો હતો અને લોનનો નકલી અપ્રુવલ લેટર બતાવીને કમિશન પેટે ગિફ્ટ વાઉચરમાંથી ડોલરમાં પૈસા કમાતો હતો. ત્યારે પોલીસે બાતમીના આધારે સુહિલ પરવેઝ શેખને ઝડપી લીધો હતો. પોલીસે તેના ઘરે દરોડા પાડ્યા ત્યારે આરોપી અમેરિકન નાગરિક સાથે વાત કરી રહ્યો હતો, જેના પગલે પોલીસે અહીંથી તેની ધરપકડ કરી એક લેપટોપ અને ત્રણ મોબાઈલ ફોન કબજે કર્યા હતા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દુબઈથી ગેરકાયદે સોનું લઈને આવી રહેલા એક કેરિયર સહિત પાંચ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં અમદાવાદ એરપોર્ટ પર દુબઈથી આવતી એક ફ્લાઇટમાં પેસેન્જર લાખો રૂપિયાની કિંમતનું સોનું કેમિકલયુક્ત પાવડરમાં કન્વર્ટ કરીને લાવ્યો હતો અને તેની સાથે ચાર વ્યક્તિઓ કારમાં શાહીબાગ ડફનાળા પાસેથી પસાર થવાના હોવાની બાતમી મળતા પોલીસે પાંચેય આરોપીઓને ઝડપી લઈ અડતાલીસ લાખથી વધુની કિંમતનું સોનું કબજે કર્યું હતું. આજરોજ ખંભાળિયા ખાતે જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી દ્વારકેશ કમલમનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી દ્વારકેશ કમલમને ખુલ્લું મૂકવા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ આવ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના કાર્યકરો કાળા બાવટા સાથે અહીં ધસી આવ્યા હતા અને રૂપાલાની ટિકિટ રદ કરવાના નારા લગાવી ખુરશીઓ ઊંધી વાળી દીધી હતી. ઘટનાને પગલે જિલ્લા પોલીસ વડા સહિત પોલીસની ટીમે વિરોધ કરતા કાર્યકરોને આ સ્થળેથી દૂર ખસેડી પરિસ્થિતિ કાબૂમાં લીધી હતી.